જય જવાન, જય કિસાન. ખેડૂત મિત્રો, વાવ સુઈ ગામમાં બહુ ખરેખર વરસાદથી નુકસાન થયું છે, લોકોને આટોને એવા ઘણી બધી તકલીફો પડી છે. તો બધાને વિનંતી કરું છું કે ભાઈ, જે બને એ પોતપોતાના સહયોગ આપો. અહીંયા લોકોને દળાવા દવા માટે બહુ તકલીફ છે અને ઘણી બધી તકલીફો પડી. કોઈ દુઃખી નથી, પણ આજે મહેનત કરવા કયો જવું, મજૂરી કયો જવું, લોકોને સારી જગ્યાએ જવા જોઈએ કે બધા પાસે ભગવાન બધાને છે જ, પણ જે લોકો પાસે પચીસ રૂપિયા છે એ લોકોને વિનંતી કરું છું.
ત્રણસો રૂપિયા.
વાવ સુગામમાં પરિસ્થિતિ ખરાબ છે અને જેની પાસે પચીસ રૂપિયા છે એવાને વિનંતી કરું છું કે અહીંયા આવીને મદદ કરો. લોકોને ખાવા પીવાની વસ્તુની ઘણી બધી અછત છે. જો આ પાણી કેટલું છે, એ સ્કૂલની અંદર આવું પાણી છે, બહાર પણ પુષ્કળ પ્રમાણમાં પાણી નીકળી રહ્યું છે. તો બધાને વિનંતી કરું છું કે સરકાર તો બહુ સારું કામ કરી રહ્યું છે, પણ જે લોકો પાસે પચીસ રૂપિયા છે એ આપો, લોકોનું તમારું ધન સારી જગ્યાએ વપરાય પ્રયત્ન કરીએ. મારાથી જે બનતા પ્રયત્ન હું કરી રહ્યો છું અને હું એ નથી કહેતો કે મારું છે, આ તો ભગવાને આપ્યું છે, એ બીજા લોકોને મદદ કરું છું. તો હું તો ખરેખર આભાર માનું છું કે ભગવાને મને પચીસ રૂપિયા આપ્યા છે. તો જેને પચીસ રૂપિયા આપ્યા હોય એ વાવ ગામના ઘણી જગ્યાએ પાણીની બે હજાર સત્તર કરતાં ખરાબ પરિસ્થિતિ છે.
ખરાબ પરિસ્થિતિ રેડી.
હજુ સુધી મીડિયાએ એટલું બતાવ્યું નથી, એના કરતાં આજે હું જોયો છું. મારા બીજા વીડિયો તમે જોજો, વાવની અંદર જે સત્તરમાં આટલી પરિસ્થિતિ નથી, એનાથી ખરાબ આજે દસ તારીખ થઈ છતાં આજે પાણી હજુ ઓસરવાનું કોઈ નામ લેતું નથી.
ઓકે.
હજારો ઢોર મરી ગયા છે, ખેડૂતોને ખૂબ મોટું નુકસાન છે અને
પાયમાલ પાયમાલ.
પાકને મોટું નુકસાન.
પાકને મોટું નુકસાન છે અને ખેડૂતોને ખાવા પીવાની વસ્તુમાં ખૂબ તકલીફ છે, કારણ કે ત્રણ દિવસથી લાઇટ નથી.
પાકને મોટું.
એટલા માટે તો મદદ કરો બધાએ અને ભગવાન બધાને સુખી રાખે એવી પ્રાર્થના કરું છું. જય જવાન, જય કિસાન.